આવી ગયું અને મોઘરે બેવી ગયા, જુઓ તમે. એટલે સોંપેલી વરિયાળી હોય તો એટલો ફાયદો થાય કે વરિયાળી રહી એકદમ જો લાઇનમાં છે હે ને, હા, આમ જરાય આડું અવરું નહીં, કારણ કે આ વરિયાળી રહી નાની નાની છે અને આખું પડું રહ્યું એ ભરચક ભરી ગયું. જુઓ તમે આખે આખા પડ. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે હે ને વરિયાળીની વાત કરવાની આ બ્લોગ અંદર. આપણે ત્રણ પ્રકારની વરિયાળી વાવી છે અને વરિયાળી આપણે કેટલા દિવસની થઈ ગઈ ખબર? 60 દિવસ ઉપરની વરિયાળી થઈ ગઈ છે. તો એ ત્રણે ત્રણ પ્રકારની વરિયાળી હું તમને આ વ્લોગમાં બતાવવાનો હોઉં, વરિયાળીનો વિકાસ કેવો હોય એ હું બતાવવાનો હોઉં અને ત્રણે ત્રણ પ્રકાર કઈ રીતે એને આપણે વાવી છે, સોંપી છે કે હું એમાં પ્રોસેસ કરી છે અને કયા પ્રકાર અંદર આપણે સારી વરિયાળી થઈ છે એ બધી આપણે આ વ્લોગ અંદર ચર્ચા કરવાના છે. તો વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. તો આપણે પહેલી વરિયાળી બતાવું કે જે આપણે વેરેલી છે અને કેવી રીતે વાવી, જો તમને બતાવી દઉં આમાં. તો જો આ પ્રમાણેની વરિયાળી છે, આ રહી ને એ જોઈ લ્યો. તો આ વરિયાળી રહી 60 દિવસની થઈ ગઈ છે અને આ અહીંયાથી અને અહીંયા વચ્ચે 54નો ગાળો છે, એટલે 54ના સાયે આપણે વરિયાળી વાવેલી છે, બરાબર. તો આ પ્રમાણેની વરિયાળી છે અને આમાં આપણે અત્યારે નિંદામણ કરેલું છે. નિંદામણ ચાલુ હતું આજ અને જેવું તેવું તો થોડુંક જ રહી ગયું છે. બાકી જો ખાતર નાખી દીધું આમાં અને આમાં પાણી વારવાનું થાય છે કાલ, બરાબર. તો જો ઉરિયા ખાતર નાખ્યું, 60 દિવસની વરિયાળી થઈ ગઈ છે, અંદર ઉરિયા ખાતર નાખી દીધું અને આ પ્રમાણેની આની અંદર કંઈક વરિયાળી છે, બરાબર. તો આ પેલી વરિયાળી થઈ કે જે 54ના સાયે વાવેલી છે અને આમાં વે રીતે આપણે સોંપેલી વરિયાળી નથી, બરાબર. તો હવે હું તમને છે ને બીજી વરિયાળી બતાવું. જો એ અહીંયા બાજુમાં છે, આ ધોરિયો રહ્યો, આપણે આગલા બ્લોગમાં વાત કરી ત્યાંનું તમે જોયું હોય તો કદાચ. આ ધોરિયાથી આલ્પા બધી રહી 54 સાહે, 54ની છે ને અહીંના આલ્પા રહી 34ના સાહવાળી છે વરિયાળી, એ તમને બતાવી દઉં. બાકી આની અંદર આપણે નિંદામણ કરવાનું હજી બાકી છે. તો એમાં જો આ પ્રમાણેનું ચીલ છે, વધારે પ્રમાણમાં ચીલ જ છે. જો આને અમે ચીલ કહી. બાકી આ વરિયાળી જો આ બે સા વચ્ચે છે ને ગેપ હાવ થોડો છે. જો ઓનો જેટલો 54નો સા છે એની વચમાં એક સા આવી ગયો, બરાબર. એટલે આ પ્રમાણેની વરિયાળી છે. અને આમાં આમ જોવા જઈએ તો ઓલી વરિયાળી તમને મેં બતાવી એની માત્રામાં આમાં વધારે પ્રમાણમાં વરિયાળી વવાણી છે, એટલે કે જગ્યા ઓછી મેકાણી છે ને વરિયાળીનું વાવેતર વધારે થયું છે. એટલે આ વરિયાળી એના કરતાં નાની છે, બરાબર. એ તો લગભગ 2 મહિના ઉપરની થઈ ગઈ છે, પણ આજે 50થી 55 દિવસની વરિયાળી થઈ છે. એટલે આમાં જો આ પ્રમાણેની વરિયાળી છે અને થોડુંક ખડ છે. અને જો આ ખાલું હોય એ નડે નહીં, આપણે આ ચોતરીના સાયે વાવી તો ભરી જાય આખું ખેતર, એટલે એ તો કાંઈ વાંધો છે નહીં. અને આમાં જો આમાંય મોગરા આવવાનું થઈ ગયું છે ચાલુ. જો આ પ્રમાણેનું મોગરા આવ્યા છે આમાં વરિયાળીના.
એટલે હજી આ તો વરિયાળી કંઈ બેઠી ન કહેવાય, હજી વરિયાળી તો ઝાઝો ટેમ લઈ લે. એ આપણે અડધો ઉનાળે વરિયાળીને આપણે વાઢવાની થાય અને કાઢવાની થાય ત્યારે પાકે, બરાબર. એટલે હજી વરિયાળી તો આમાં વાર લાગે, હજી તો ઉગીને હમી નમી થઈ એમ જ કેવું હોય તો કહેવાય. હજી આમાં તો નિંદામણે આપણે કર્યું નહીં, બાકી છે. બાકી જો આનકા આ જે આ ઊંચી ઊંચી વરિયાળીના મોગરા દેખાય એ 60 દિવસ ઉપરની થઈ ગઈ છે વરિયાળી. વરિયાળી જો 54ના સાય છે અને આ 60 દિવસની થઈ ગઈ, એટલે આમાં જો કાંઈક મોગરા આ પ્રમાણેના થઈ ગયા. વરિયાળી આમ જેવી તેવી આવી છે. બાકી હવે આ 54ના સાય વરિયાળી વાવી એમાં આપણે ફાંડા હાંકી હગી, પણ આ વરિયાળી આપણે વેરી છે એટલે જો વરિયાળી એક સીધી લાઈનમાં ન હોય એટલે આમાં હાંકવી ખૂબ વામી પડી જાય. અને જો કદાચ આપણે વરિયાળી સોંપી હોત તો રેડી થઈ જાત કામ, બરાબર. પણ હવે આને આપણે બંધારી ન બાંધી હગી કે આમાં હાંકી નહીં હગી, કારણ કે પડું જો અતિ ઢેફાવાળું છે અને જરાક ટ્રેક્ટરનું હાથી આડું અવરું થાય એટલે તરત જ આમાં વરિયાળી બટકી જાય, કારણ કે વરિયાળી હાવ રહી કૂણી આવે એટલે એ માટે થોડીક આને બાંધવું વામું પડી જાય અને આપણે આને બંધાર બાંધવાનું થતું જ નહીં. અને નીંદી નાખી અને આમાં હવે ખાલી આપણે પાણી પાવાનું બાકી રહ્યું એટલે આ વરિયાળી થઈ જાય કમ્પ્લીટ, બરાબર. હવે હું તમને બીજી વરિયાળી બતાવું આગળ. અને આ જો ચોતરીની સામે વરિયાળી છે એ જો હજી નાની નાની છે અને આખું પડું રહ્યું એ ભરચક ભરી ગયું છે. જો તમે આખે આખા પડા અંદર એટલું વરિયાળી મસ્ત થઈ ગઈ. બાકી 54ના સાહેબ આવી એમાં આ એક આ સા અને એક આ સા વચ્ચેથી આ એટલો સા રહ્યો એ નીકળી જાય, એટલા માટે એમાં એટલું બધું અત્યારથી ભરાય નહીં, પારીએ ભરી ન જાય. પણ એ મોટી થાય એટલે એનો વિકાસ સારો હોય તો એ બે અડી જાય, બાકી અડે નહીં. અને એમાં આપણે હાથી હાંકી શકી, બાકી આમાં જો એટલી એટલી જગ્યામાં કોઈ પ્રમાણે હાથી હાલે નહીં, નકર આ વરિયાળી હાલે જ નહીં આમ જોવા જઈએ તો હાથી લ્યો ને. એટલે આ વરિયાળી સારી છે ઓના કરતાં આમ જોવા જઈએ તો. બાકી મોટી થાય પછી જોયું જાય આમાં જગ્યા ન પૂરતી વરિયાળીને મળે તો. જે આપણે ચોતરીના સાહેબ વરિયાળી વાવી એમાં કાંઈ હાંકવાનો પ્રશ્ન જ ન આવે, કારણ કે આની અંદર કાંઈ ટ્રેક્ટર હાલી હગે નહીં. જો આમાં કેમ ટ્રેક્ટર હાંકવું તો વરિયાળીનો થઈ જાય ડૂસો ને વરિયાળી ભાંગી જાય, એટલે એમાં હાંકવાનો કાંઈ પ્રશ્ન છે નહીં. બાકી આપણે જે 54ના સાહેબ વરિયાળી બીજી વાવી છે, જે સોંપી છે આપણે વેરી નહીં, તો એ વરિયાળી એક નંબર છે, એમાં આપણે બંધારે બાંધી નાખ્યું એ હું તમને બતાવું, તમે વ્લોગ જોતા રહીજો. તો હવે તમને હું હે ને ત્રીજા નંબરની વરિયાળી બતાવું કે જે બંને કરતાં સારી છે, બરાબર. તો જો આ રેની વરિયાળી છે અને આ વરિયાળી રહી આપણે એને સોંપીને વાવી છે. કેવી રીતે? બીજી બધી વરિયાળી મેં તમને બતાવી એ તો વેરીને વરિયાળી વાવી હતી, પણ આ વરિયાળી રહી એ હા સોંપીને વાવી છે, જોઈ લ્યો તમે. અને આમાં આપણે બંધારે કરી નાખ્યો. જો આપણે આમાં બંધાર કર્યો ત્યારે આમાં યુરિયા ખાતર અને ડીએપી બે નાખી અને બંધાર કર્યો છે. અને આ હંધાઈ કરતાં મોટી વરિયાળી જો આમાં ફાલી આવી ગયું અને મોઘરે બેવી ગયા, જુઓ તમે. એટલે સોંપેલી વરિયાળી હોય તો એટલો ફાયદો થાય કે આપણે આમાં ટ્રેક્ટર વ્યવસ્થિત રીતે હાંકી હગી અને બંધારે વ્યવસ્થિત રીતે થાય, એટલે આટલો ફેર પડે સોંપેલી વરિયાળીમાં અને વેરેલી વરિયાળીમાં. અને આ વરિયાળીમાં વ્યવસ્થિત રીતે વિકાસિત થઈ ગયો છે, જુઓ તમે.
આમ જોવા જઈએ ત્રણેય પ્રકારની વરિયાળીમાં જે સોંપેલી વરિયાળી છે જો આ રહી એ ઓના કરતાં સારી છે અને આની અંદર આપણે ટ્રેક્ટર હાંકવું હોય તો એ હાંકાઈ જાય. બાકી ઓલી વરિયાળી હાંકી ન હગી ટ્રેક્ટર, કારણ કે આ વરિયાળી જો એકદમ લાઇનમાં હોય, આવી રીતે સીધે સીધી લાઇનમાં જોઈએ આ વરિયાળી. અને ઓલી તો આડી અવરી હોય, એના લીધે આપણે આમાં બંધાર બાંધ્યો, એને કોઈડે એમાં બંધાર બાંધવા જાય તો વરિયાળી ભાંગી જાય અને હાવ વરિયાળી રહી કૂણી આવે એના માટે. અને સોંપેલી વરિયાળી હોય જો તો આ વરિયાળી રહી એકદમ જો લાઇનમાં છે, હે ને, હા આમ જરાય આડું અવરું નહીં, કારણ કે આ વરિયાળી રહી એ સોંપેલી છે જુઓ તમે, એટલે આટલો ફેર પડે. એટલે આપણે બે વરિયાળી વાવી, ત્રણ પ્રકારની મેં તમને વરિયાળી બતાવી. બાકી આ આપણે બધા કરતાં સારી વરિયાળી આમ જોવા જઈએ તો. બાકી ઓલી ચોતરીના ફાંડે રહી એમાં આખું પડું ભરી જાય ને બાકી આમાં કદાચ હવે મોટી થાય અને કદાચ આ બે ભેગી થઈ જશે લગભગ, કદાચ ન થાય વિકાસ એવો ન થાય વરિયાળીનો તો ભેગું પણ ન થાય. અને બાકી જે આપણે મેં તમને ચોતરીના ફાંડે જે વાવેલી વરિયાળી રહી એ તો અત્યારથી જ ભેગી થઈ જશે, પણ મોટું થાય ત્યારે મોટી વરિયાળી થાય ત્યારે જોયું જાય. એટલે અનુમાન મેં તમને ત્રણે ત્રણ પ્રકારની વરિયાળી બતાવી દીધી ને આ વરિયાળી આપણે સોંપેલી છે, ઓલી બે રહી વરિયાળી મેં તમને આગળ બતાવી એ વરિયાળી રહી એ પડામાં વેરેલી છે, બરાબર. એટલે આટલો ફેર પડે વેરેલી અને સોંપેલી વરિયાળીમાં. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. મેં તમને ત્રણે ત્રણ પ્રકારની વરિયાળી બતાવી દીધી. તમે આમાંથી કઈ પ્રકારની વરિયાળી વાવી એ જરા કોમેન્ટમાં જણાવી દીજો. બાકી બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય માતાજી અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.